આજે આપણે એક એવી પુસ્તકની ઊંડી વાતોમાં ડૂબકી લગાવીએ જે દુનિયાના સૌથી મહાન પુસ્તકોમાંથી એક છે, પણ ઘણી ઓછી ચર્ચામાં આવે છે. How to Own Your Own Mind, Napoleon હિલની આ અદ્ભુત કૃતિ. કલ્પના કરો કે તમારી પાસે એવી શક્તિ હોય કે તમે તમારા વિચારોને એવી રીતે નિર્દેશિત કરી શકો કે તે હંમેશા તમને સફળતા અને પરિપૂર્ણતા તરફ લઈ જાય. આ વાત સાંભળીને જ દિલમાં કંઈક હલચલ થાય છે ને? આ પુસ્તક માત્ર વિચારવાની વાત નથી કરતું, પણ તમારા વિચારોને વ્યૂહાત્મક રીતે ગોઠવવા અને નિયંત્રિત કરવા વિશે શીખવે છે, જેથી તમારા સપના સાકાર થઈ શકે. આ વિડીયોના અંત સુધી મારી સાથે રહેજો, કારણ કે આજે આપણે માત્ર દાર્શનિક આધારો જ નહીં, પણ નેપોલિયન હિલે આપેલી વ્યવહારુ વ્યૂહરચનાઓ પણ જાણીશું, જે વ્યક્તિગત અને વ્યાવસાયિક ઉત્કૃષ્ટતા તરફ લઈ જાય છે. ભલે તમે હિલના ઉપદેશોથી નવા હોવ કે જૂના અનુયાયી, આ સારાંશની આંતરદ્રષ્ટિ તમારા લક્ષ્યો સુધી પહોંચવાની રીતને ઊંડી અસર કરી શકે છે. તમારું મન કોઈ પણ પરિસ્થિતિને નિયંત્રિત કરી શકે છે કે પોઝિટિવ વિચારો જેવી વાતો સાંભળીને ક્યારેક તો ચીડ પણ આવે છે ને? પણ તેમાં તર્ક છે. પ્રશ્ન એ છે કે તમે ખરેખર કેટલા પોઝિટિવ વિચારો છો? તમે તમારા મનનો ઉપયોગ કરીને મુશ્કેલીઓને કેવી રીતે પાર કરી શકો? જો તમે પોતાની સાથે નિખાલસ બનો, તો તમને ખ્યાલ આવશે કે ક્યારેક તમારું મન જ તમારો સૌથી મોટો દુશ્મન બની જાય છે. તમે તમારી ઈચ્છાઓ પૂરી કરવા પ્રયત્ન કરો છો, પણ ઘણીવાર નિષ્ફળ જાઓ છો. ઘણા લોકો વધુ સારા મનોભાવ સાથે જીવવા માંગે છે, પણ તે હાથમાં આવતો નથી અને આનાથી ડર અને નિષ્ફળતાનું ચક્ર ચાલુ થઈ જાય છે. પણ ચિંતા ન કરો, આ સારાંશ તમને મનના પરિવર્તનની માર્ગદર્શન આપશે. તમે જાણશો કે વિચારપૂર્વક કાર્ય કરવું કેટલું મહત્વનું છે, મનને કેવી રીતે તાલીમ આપીને અવસરો પકડવા અને સૌથી મહત્વનું, તમારા જીવનનો સાચો હેતુ શું છે અને તેને કેવી રીતે પ્રાપ્ત કરવો. તો શું તમે તમારા મન પર કાબૂ મેળવવા તૈયાર છો? મિત્રો, પુસ્તક પરિચય ચેનલ પર તમારા બધાનું હૃદયથી સ્વાગત છે. આજની આ બુકની શરૂઆત કરતા પહેલા એક નાનકડી વિનંતી છે. જો તમને આ વિડીયો ગમે તો કૃપા કરીને પુસ્તક પરિચય યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, કારણ કે જેટલા વધુ તમે સબસ્ક્રાઇબ કરશો તેટલા જ વધુ સારા અને મૂલ્યવાન વિડીયો અમે તમારા માટે લાવી શકીશું. અને સાથે લાઇક પણ કરજો. આ વિડીયોને કોઈ એક વ્યક્તિ સાથે જરૂરથી શેર કરો, કારણ કે તમારા એક શેરથી કોઈનું જીવન બદલી શકે છે. કોમેન્ટ્સમાં મને ચોક્કસથી જણાવો કે આ બુક રિવ્યૂમાં તમને શું સારું લાગ્યું. તો ચાલો શરૂ કરીએ ક્રિએટિવ વિઝનથી. ક્રિએટિવ વિઝનની વાત રોજિંદા વાતચીતમાં ભાગ્યે જ થાય છે. કેટલાકને લાગે કે આ શબ્દ તો કલા અને સાહિત્યના ક્ષેત્રમાં જ વધુ બંધ બેસે છે, પણ ધનકુબેર અને ઉદ્યોગપતિ એન્ડ્રયુ કાર્નેગી માટે ક્રિએટિવ વિઝન એવી વસ્તુ છે જે દરેક વ્યક્તિએ મેળવવી જોઈએ. એન્ડ્રયુ મુજબ ક્રિએટિવ વિઝન એટલે અવસરોને ઓળખવાની અને તેના પર કાર્ય કરવાની ક્ષમતા. ક્રિએટિવ વિઝનનું એક મહત્વનું તત્વ છે કલ્પના શક્તિ. એન્ડ્રયુ આગળ સમજાવે છે કે કલ્પના શક્તિ બે પ્રકારની હોય છે, સિન્થેટિક અને ક્રિએટિવ. સિન્થેટિક ઇમેજિનેશન એટલે જૂના વિચારો અને સિદ્ધાંતોને ભેગા કરીને નવો વિચાર બનાવવો. પણ આજના સમયમાં કંઈ પણ પૂર્ણપણે મૌલિક નથી હોતું. લગભગ દરેકની પાસે કોઈને કોઈ વિચાર હોય છે. તેથી સિન્થેટિક ઇમેજિનેશન એટલે જૂના વિચારોને નવી રીતે ગોઠવીને કંઈક નવું બનાવવું. આનું ઉત્તમ ઉદાહરણ છે થોમસ એડિસન. તેમણે બે જૂના સિદ્ધાંતોને ભેગા કરીને ઇન્કેન્ડેસન્ટ ઇલેક્ટ્રિક લેમ્પ, એટલે કે આપણે બલ્બ કહીએ છીએ, તેની શોધ કરી.
એ સમયે એનર્જી અને ઇલેક્ટ્રિક લેમ્પના સિદ્ધાંતો પહેલેથી જ વપરાશમાં હતા, પણ ઇલેક્ટ્રિક લેમ્પ લાંબો સમય ટકતા નહોતા. વીજળીના પ્રવાહથી ધાતુના તાર સળગી જતા અને ઝડપથી બળી જતા હતા. તેથી એડિસને વિચાર્યું કે ચારકોલનો ઉપયોગ કરીએ, જે વીજળીના પ્રવાહ સાથે કલાકો સુધી બળી શકે. આ બે જૂના વિચારોમાંથી નીકળેલો મૌલિક વિચાર એડિસને ઘણા વર્ષો સુધી વાપરવા મળ્યો. બીજો પ્રકાર છે ક્રિએટિવ ઇમેજિનેશન. આ ત્યારે થાય છે જ્યારે કોઈ વ્યક્તિ સંપૂર્ણપણે નવો વિચાર બનાવે છે. જે કલાકારો અને લેખકોને તમે પસંદ કરો છો, તેમની ક્રિએટિવ ઇમેજિનેશનનો જ ઉપયોગ થાય છે. તેમને ખબર નથી હોતી કે આ વિચારો અને દ્રષ્ટિ ક્યાંથી આવે છે, પણ આવે છે. એડિસન પાછા લઈએ. લેમ્પમાં ચારકોલ વાપરવાનો તેજસ્વી વિચાર ક્યાંથી આવ્યો? ઘણા ઇન્ટરવ્યૂમાં એડિસને કહ્યું કે એમને એક વિચાર આવ્યો અને તેમણે તેના પર કાર્ય કર્યું. તમને જે કલાકારો ગમે છે તેમની સાથે પણ એવું જ થાય છે. ઘણીવાર તેમને ખબર નથી હતી કે તેમના ગીતો, ધૂન કે કથાવસ્તુ ક્યાંથી આવી. એ જ ક્રિએટિવ ઇમેજિનેશનની ખાસિયત છે. ક્રિએટિવ વિઝન માટે તમારી કલ્પના શક્તિની જરૂર પડે છે, એટલે કે તમારે તમારી સિન્થેટિક અને ક્રિએટિવ ઇમેજિનેશનને વિકસાવવી જોઈએ. આ કલ્પનાશક્તિ વિકસાવતી વખતે કેટલીક વાતો યાદ રાખવી જરૂરી છે. પહેલું છે ડેફિનેટ ઓફ પર્પઝ સિદ્ધાંત, એટલે તમારા હેતુ વિશે સ્પષ્ટ રહેવું. નાણાકીય લાભનો વિચાર પણ કલ્પનાશક્તિને ઉત્તેજિત કરી શકે છે. જેટલું તુચ્છ લાગે, પૈસા જીવનને થોડું સરળ બનાવે છે અને પોતાની સાથે લોકપ્રિયતા પણ લાવે છે. બીજું છે માસ્ટર માઇન્ડ સિદ્ધાંત. આ ત્યારે થાય છે જ્યારે એક જૂથ ટેબલ પર બેસીને કોઈ પ્રોડક્ટ સુધારવાના કે સારો બિઝનેસ આઈડિયા શોધવાના રસ્તા શોધે છે. બધાનો હેતુ એક જ હોય, તેથી કલ્પનાશક્તિનો ઉપયોગ સારી રીતે થાય છે. ત્રીજું છે ગોઈંગ the extra mile સિદ્ધાંત. માની લો કે એક મહિલા જેને પ્રાણીઓ બચાવવાનું કામ ગમે છે, જેમ કે અન્ના, તેને પ્રાણીઓ એટલા બધા ગમે છે કે તે તેમની સાથે વધુ સમય વિતાવવાના નવા રસ્તા શોધવા માંગે છે. અન્નાનો પ્રાણીઓ પ્રત્યેનો જુસ્સો તેની સિન્થેટિક અને ક્રિએટિવ ઇમેજિનેશનને ઉત્તેજિત કરે છે. ચોથું છે અપ્લાઇડ ફેથ સિદ્ધાંત. તમે જેમાં માનો છો તે તમારી કલ્પનાશક્તિનો મહાન સ્ત્રોત બની શકે છે. ઇતિહાસ એવા પ્રખ્યાત લોકોથી ભરેલો છે જેમણે પોતાની આસ્થાને કારણે જે ઈચ્છ્યું તે પ્રાપ્ત કર્યું. પાંચમું છે ઓર્ગેનાઇઝ્ડ ઇન્ડિવિજ્યુઅલ એન્ડેવર સિદ્ધાંત. આ કલ્પનાશક્તિને ઉત્તેજિત કરવાનો સીધો અભિગમ છે. ઉદાહરણ તરીકે થોમસ એડિસનની ઇનકેન્ડેસન્ટ ઇલેક્ટ્રિક લેમ્પની શોધ. Organised thought. તમે ક્યારેય તમારા વિચારો વિશે વિચાર્યું છે? તમે કેવી રીતે વિચારો છો તેના પર ધ્યાન આપ્યું છે? મોટાભાગના લોકોની જેમ તમે પણ કદાચ નહીં આપ્યું હોય. જો તમે તમારી ઈચ્છાઓ પૂરી કરવા માંગો છો તો તમારા વિચારવાની રીત જાણવી જરૂરી છે. તેથી તમારે તમારા વિચારોને ગોઠવવા પડશે. આ બે રીતે થઈ શકે છે, ઇન્ડક્ટિવ કે ડિડક્ટિવ રીઝનિંગ દ્વારા. ઇન્ડક્ટિવ રીઝનિંગ એટલે અજ્ઞાત તથ્યોને સ્વીકારીને વિચારવું. ઉદાહરણ તરીકે, આકાશમાં વાદળો છવાઈ ગયા છે અને અંધારું લાગે છે, તો તમે બહાર જતી વખતે છત્રી લઈ લો. આ ઇન્ડક્ટિવ રીઝનિંગ છે. ડિડક્ટિવ રીઝનિંગ એટલે જાણીતા તથ્યો પર આધારિત વિચારો. ઉદાહરણ તરીકે, પીટરને બેચલર કહેવામાં આવે છે કારણ કે તે અપરિણિત છે. આ રીઝનિંગમાં અભિપ્રાયો માટે જગ્યા નથી. અભિપ્રાયો પર વિશ્વાસ કરી શકાતો નથી અને તે ખતરનાક પણ હોઈ શકે છે, કારણ કે અભિપ્રાયો પૂર્વગ્રહયુક્ત હોય છે અને ઘણીવાર જ્ઞાન કે માહિતીનો અભાવ હોય છે. તેથી તમારા વિચારોને ચોક્કસ રીતે ગોઠવવા માટે બીજાના અભિપ્રાયો સાંભળવા નહીં.
તથ્ય અને અભિપ્રાય વચ્ચે ભેદ પાડવો ઘણીવાર મુશ્કેલ હોય છે. પુસ્તકના લેખક નેપોલિયન લોકોને અભિપ્રાયો વિશે કેટલીક વાતો જણાવવા માંગે છે. અભિપ્રાયો ત્યારે જ વિશ્વાસપાત્ર હોય છે જ્યારે તે તથ્યો પર આધારિત હોય છે. રેની એવી વ્યક્તિ છે જે દરેક વિષય પર અભિપ્રાય આપે છે. દરેક વાતચીતમાં તે પોતાના વિચારો જરૂર રજૂ કરે છે અને હંમેશા ખાતરી કરે છે કે તે તથ્યો પર આધારિત હોય. અભિપ્રાયોને ક્યારેક મફત સલાહ માનવામાં આવે છે. કેટલીક પરિસ્થિતિઓ કે સમસ્યાઓમાં આપણે મિત્રો અને પરિવારની વાત સાંભળવી જોઈએ. જ્યારે ડાયનાને જીવનનો મોટો નિર્ણય લેવાનો હોય, તે હંમેશા પોતાના પાર્ટનર, બેસ્ટ ફ્રેન્ડ અને માતાપિતાની સલાહ લે છે. પણ તે તેમની સલાહને આંખ બંધ કરીને સ્વીકારતી નથી, તેને તપાસે છે. આપણે સમયાંતરે માહિતીના સ્ત્રોતોની ફરી તપાસ કરવી જોઈએ. આ તમારા મનને સતર્ક અને તીક્ષ્ણ રાખે છે. બ્રેન્ડનને વિશ્વના સમાચારો સાથે જોડાયેલું રહેવું ગમે છે. તે હંમેશા વિવિધ મીડિયા આઉટલેટ્સમાંથી સમાચાર વાંચે છે, પણ તે જે વાંચે છે તેના પર આંધળો વિશ્વાસ નથી કરતો. તે પોતાનું સંશોધન કરે છે અને ખાતરી કરે છે કે જે મીડિયા આઉટલેટ કે રિપોર્ટ વાંચે છે તે પ્રમાણિત અને જાણીતું છે. વળી બ્રાન્ડન જાણે છે કે એક જ મુદ્દા પર અલગ અલગ સમાચારોમાં અલગ અભિપ્રાયો હોઈ શકે છે. તેથી તે માત્ર નિષ્પક્ષ પત્રકારો અને રિપોર્ટર્સના જ વાંચે છે. માહિતી પસંદ કરવાથી બ્રાન્ડન સાચી રીતે વિચારી શકે છે. દરેક વસ્તુ પર પ્રશ્ન કરો. વધુને વધુ માહિતી એકઠી કરો જ્યાં સુધી તમને ખાતરી ન થાય કે તે તથ્ય પર આધારિત છે. ઓર્ગેનાઇઝ્ડ થિંકિંગ માટે સમય અને સૌથી મહત્વનું નિયંત્રિત આદત જોઈએ છે. જ્યાં સુધી તે નિયંત્રિત આદત ન બને ત્યાં સુધી તમે ગોઠવાયેલી રીતે વિચારી શકતા નથી. તમારા મનને કેમેરા તરીકે વિચારો, જેમાં ઘણી બધી માહિતી સંગ્રહિત થયેલી છે. જો તમને ખબર ન હોય કે શું પર ફોકસ કરવું, તો તમારું મન બધું જ કેપ્ચર કરતું રહેશે. એટલે કે તમારું મગજ દુનિયાભરની બિનજરૂરી માહિતી ઉમેરતું રહેશે, બિનજરૂરી પ્રોપેગેન્ડા, ગપ્પા અને તુચ્છ વાતો. નિયંત્રિત આદત તમારા કેમેરાને ફોકસ્ડ રાખશે. તે હજારો ઝાડ વચ્ચેના દુર્લભ પક્ષી પર ઝૂમ કરી શકશે. એટલે કે તમે માત્ર મહત્વની અને ઉપયોગી માહિતી જ તમારા મગજમાં સંગ્રહ કરી શકશો.
નિયંત્રિત આદતો ક્યાંથી શરૂ કરવી તે તમે ડેફિનેટનેસ ઓફ પર્પઝ દ્વારા કરો છો. ઉદાહરણ તરીકે, માની લો કે તમે સ્વસ્થ અને ફિટ રહેવા માંગો છો. તમે વજન વધવા પર ફરિયાદ કરો છો. પછી તમે પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે વધુ જાગૃત બનવાનું નક્કી કરો છો. પણ ફિટ અને સ્વસ્થ રહેવાની ઈચ્છા માત્ર ઈચ્છા જ છે. તમે હજુ અનહેલ્ધી ખોરાક ખાઓ છો, સ્વસ્થ જીવનશૈલી અપનાવતા નથી, તમારા વાતાવરણમાં કોઈ ફેરફાર કર્યો નથી. નિયંત્રિત આદતો માટે ઈચ્છાશક્તિ જરૂરી છે. તમારે જાગૃત રહીને પોતાના લક્ષ્યો સુધી પહોંચવા પ્રયત્ન કરવો પડે છે. માની લો કે તમે તમારા ઓર્ગેનાઇઝ્ડ થિંકિંગને સુધારવા માંગો છો, પણ આ માત્ર પુનરાવર્તિ દ્વારા જ થઈ શકે છે. તમે હવે સરળતાથી બધું માનતા નથી, જે વિશે વધુ જાણવું હોય તેનું સંશોધન કરો છો. ઉપરનું ઉદાહરણ શારીરિક પુનરાવર્તિનું વધુ છે. જો કે તે અસરકારક છે, પણ માનસિક પુનરાવર્તિ પણ કરવી જોઈએ. એક સારું ઉદાહરણ છે એફર્મેશન્સ. મનોવૈજ્ઞાનિક અને ફાર્માસિસ્ટ એમિલ કુએ વિચાર, આદતો કે એફર્મેશન્સની શક્તિમાં દ્રઢ વિશ્વાસ રાખતા હતા. તેમના અનુયાયીઓ તેમના મંત્રને સ્વાસ્થ્ય અને સફળતાનો ફોર્મ્યુલા કહે છે.
મંત્ર હતો, "દિવસે દિવસે, દરેક રીતે હું વધુ અને વધુ સારો થતો જાઉં છું." આ વાક્યને રોજ પુનરાવર્તન કરવું મૂર્ખતાપૂર્ણ લાગે, પણ જે વ્યક્તિ માનવીય વિચારોની શક્તિ સમજે છે તે આ મંત્રને ક્યારેય નાનો નહીં ગણે. પેનેલોપે આખરે પોતાની બેકરી ખોલવાનું સાહસ કર્યું. બેકિંગ તેનો હંમેશનો જુસ્સો હતો. તે જાણતી હતી કે બિઝનેસ શરૂ કરવો લાંબી અને મુશ્કેલ યાત્રા છે. તેને પૈસા અને અન્ય સાધનો એકઠા કરવા પડશે. તેથી પેનેલોપે કરવાના કામોની યાદી બનાવી. તે ખાતરી કરતી હતી કે એક દિવસે માત્ર એક જ કામ પર કામ કરે. અહીં પેનેલોપે ડેફિનેટનેસ ઓફ પર્પઝ દર્શાવ્યું. તેણે પોતાના સ્વપ્નને પ્રાપ્ત કરવા પોતાનો સમય અને પ્રયત્ન સમર્પિત કર્યો. કારણ કે તે હંમેશા પોતાની યાદી પર કામ કરતી રહેતી હતી, તેણે શારીરિક પુનરાવર્તી પણ દર્શાવી. વળી, પેનેલોપે રોજ પોતાના એફર્મેશન્સની પ્રેક્ટિસ કરતી હતી. તે પોતાને કહેતી હતી કે તે સક્ષમ છે અને ટૂંક સમયમાં પોતાની બેકરી ખોલશે. તે પોતાને યાદ કરાવતી હતી કે સારી વસ્તુઓ માટે સમય લાગે છે, તેથી તેણે ધીરજ રાખવી જોઈએ. પેનેલોપેના એફર્મેશન્સે તેને આખી યાત્રા દરમિયાન પ્રેરિત રાખી. જ્યારે પણ તે નિરાશ કે હતાશ થતી, એફર્મેશન્સની આદત તેને ઊર્જા આપતી. વળી, લો ઓફ અટ્રેક્શનને પણ નાનું ન ગણો. તમે દુનિયાને જે ઊર્જા આપો છો, દુનિયા તમને તે જ પાછી આપે છે. જો તમે આદતથી સકારાત્મક બાજુ જુઓ છો, તો તમારી સાથે સકારાત્મક વસ્તુઓ થવા લાગશે અને નકારાત્મક માટે પણ એવું જ કહી શકાય. Controlled attention. Controlled attention એટલું જ મહત્વનું છે જેટલી કંટ્રોલ્ડ હેબિટ્સ. નેપોલિયન ભાર મૂકે છે કે કંટ્રોલ્ડ અટેન્શન સફળતા માટે જરૂરી સિદ્ધાંતોમાંનું એક છે. કંટ્રોલ્ડ અટેન્શન ખૂબ જ શક્તિશાળી છે. નેપોલિયન તેને મેન્ટલ ડાયનેમાઇટ કહે છે. કંટ્રોલ્ડ અટેન્શન દ્વારા તમે તમારા વિશેની બધી શંકાઓ દૂર કરી શકો છો. પણ આપણે કંટ્રોલ્ડ અટેન્શન કેવી રીતે પ્રાપ્ત કરીએ? તે માટે પાંચ તત્વો જરૂરી છે: Definiteness of purpose, self discipline, controlled attention, auto suggestion અને પાવર ઓફ will. ચાલો એક ઉદાહરણ લઈએ. એક વ્યક્તિને પૈસાની જરૂર છે. તે આ તત્વોને સમજાવવા માટે. હેરલ્ડને મહિનાને અંતે ભાડું ચૂકવવા માટે પૈસાની તાત્કાલિક જરૂર છે. અલબત્ત, મોટાભાગના લોકોની જેમ હેરલ્ડ પૈસાની ચિંતા કરીને બેસી રહી શકે છે, પણ કંઈક કર્યા વગર. પણ હેરલ્ડ આ પાંચ તત્વોનો ઉપયોગ કરીને પૈસા કમાઈ શકે છે. ડેફિનેટનેસ ઓફ પર્પઝ દર્શાવતા હેરલ્ડ નક્કી કરે છે કે તે ભાડું ચૂકવવા પૈસા એકઠા કરશે. આ ઈરાદો તેને સતર્ક રાખે છે કે તે પોતાનો સમય અને ઊર્જા ક્યાં વાપરવી, મોબાઈલ પર કલાકો સ્ક્રોલ કરવાને બદલે. પછી આવે છે સેલ્ફ ડિસિપ્લિન. પોતાની લાગણીઓને નિયંત્રિત કરીને હેરલ્ડ ડરતો નથી કે તે પૈસા ગોઠવી નહીં શકે. તે પોતાની શંકાઓ અને નિરાશાને કાબૂમાં રાખે છે. જો કે ઝડપથી પૈસા કમાવવા મુશ્કેલ છે. હેરલ્ડ જાણે છે કે જો તે ડરને જીતવા દેશે તો સારું નહીં થાય. તેનો ડર તેને હાર માનવા દબાણ કરશે. બાકીના તત્વો એકસાથે લાવે છે આગળનું તત્વ, કંટ્રોલ્ડ અટેન્શન. હેરલ્ડ પોતાનો મોટાભાગનો સમય અને ધ્યાન પૈસા કમાવવા પર કેન્દ્રિત કરે છે. એ જ કંટ્રોલ્ડ અટેન્શનનો મતલબ છે. પછી આવે છે ઓટો સજેશન. ઓટો સજેશન એટલે હેરલ્ડ વિચારવા લાગે છે, પૈસા કમાવવાના રસ્તા શોધવા લાગે છે. તે સારો રિપેર કરનાર છે, તેથી તે પોતાના પડોશીમાં પૂછી શકે છે કે કોઈને કંઈક રિપેર કરાવવું છે કે નહીં.
અથવા તે બાળકોને ગણિત ભણાવી શકે છે, કારણ કે તેમાં તે સારો છે. ઓટો સજેશન એ મનને કહેવાની રીત છે કે તમે કોઈ પરિસ્થિતિને હજાર રીતે સંભાળી શકો છો.
છેલ્લું તત્વ છે will power. પરિસ્થિતિ જેટલી પણ ખરાબ લાગે, તેમાંથી બહાર નીકળવાનો કોઈક રસ્તો જરૂર હોય છે. તમારો દ્રઢ ઈરાદો અને અડગતા વિલ પાવરથી ચાલે છે. હેરોલ્ડ પહેલા પાંચ પડોશીઓ સાથે વાત કરે, જે તેની સેવા નકારી શકે, પણ કદાચ બીજો કોઈ હા પાડે. આ વિચારીને હેરોલ્ડ પ્રયત્ન કરતો રહે છે. આ પાંચ સિદ્ધાંતો હેરોલ્ડને પૈસા કમાવામાં મદદ કરશે અને એ જ સિદ્ધાંતો છે જે ઇતિહાસના સફળ લોકોએ અનુસર્યા છે. થોમસ એડિસનનું ઉદાહરણ લો. એડિસને પોતાની સિદ્ધિઓનો શ્રેય તેમણે ખંતથી અનુસરેલા સિદ્ધાંતોને આપ્યો છે. જ્યારે તેમને પૂછવામાં આવ્યું કે શોધ ક્ષેત્રમાં સૌથી જરૂરી વસ્તુ શું છે, તેમણે યાદી બનાવી. તેમણે ભાર મૂક્યો કે વ્યક્તિએ શું પ્રાપ્ત કરવા માંગે છે તેનું નિર્ધારણ કરવું, એટલે પોતાના હેતુ વિશે નિશ્ચિત રહેવું. પછી એડિસને કંટ્રોલ્ડ એટેન્શન અને ઓટો સજેશનનું સારી રીતે વર્ણન કર્યું. તેમણે કહ્યું કે વ્યક્તિએ પોતાના હેતુ પર એટલું ધ્યાન કેન્દ્રિત કરવું કે તેને અશક્ય શબ્દની ખબર પણ ન પડે. વ્યક્તિ પાસે કંટ્રોલ્ડ અટેન્શન છે, કારણ કે તે જે જોઈએ તેના પર ધ્યાન કેન્દ્રિત રાખે છે. તે પોતાની કળામાં નિપુણતા મેળવવા સમય અને પ્રયત્ન વાપરે છે અને સમાન વિચારોવાળા લોકો પાસેથી મદદ લે છે. તે ક્યારેય એવી વસ્તુઓમાં સમય વેડફતો નથી જે સફળતામાં મદદ ન કરે. ન તો તેની નિષ્ફળતાઓ, અવરોધો કે સ્વશંકાઓ તેને રોકે છે. આ વિલ પાવરના સિદ્ધાંત જેવું જ છે. ઓટો સજેશન પણ એવી રીતે પ્રગટ થાય છે કે જો વ્યક્તિ માને છે કે તે પોતાનો હેતુ પ્રાપ્ત કરશે. એલેક્ઝાન્ડર ગ્રાહમ બેલ, જેમણે આધુનિક ટેલિફોનની શોધ કરી, તેમણે પણ દ્રઢ ઇરાદા અને સતત અડગતાનું મહત્વ સમજ્યું હતું. બેલે પહેલીવારમાં ટેલિફોનની શોધ નહોતી કરી. તે ગર્વથી કહે છે કે તેમને યાદ પણ નથી કે તેમણે કેટલી વાર નિષ્ફળતા મેળવી હતી. શું આ તેમને નિરાશ કરતું હતું? હા. શું તેમને ફરીથી પ્રયત્ન કરતા રોક્યું? બિલકુલ નહીં. તે વાયર દ્વારા અવાજ પહોંચાડવામાં સફળ થયા ત્યાં સુધી પ્રયત્ન કરતા રહ્યા. એન્ડ્રયુ કાર્નેગીનું કંટ્રોલ્ડ અટેન્શનનું વિશ્લેષણ. કંટ્રોલ્ડ અટેન્શનની વાત આવે ત્યારે એન્ડ્રયુ કાર્નેગીએ તેની ખૂબ પ્રશંસા કરી છે. કોઈ પણ વ્યક્તિ તેને જીવનના કોઈપણ ક્ષેત્રમાં સરળતાથી લાગુ કરીને તે ક્ષેત્રમાં સફળ થઈ શકે છે. એન્ડ્રયુ કંટ્રોલ્ડ અટેન્શનને મનની તમામ ક્ષમતાઓને એક જ હેતુ માટે ભેગી કરવી તરીકે જુએ છે. પોતાના કેસમાં, જ્યારે એન્ડ્રુએ સ્ટીલ બનાવવું અને વેચવું હતું, તેમણે મનના દરેક ભારનો ઉપયોગ કર્યો. એન્ડ્રુનું સફળતાનું રહસ્ય હતું સ્ટીલ પર પોતાનું તમામ ધ્યાન કેન્દ્રિત કરવું. એટલે કે સ્પેશિયલાઇઝેશન દ્વારા તમે જે ઈચ્છો તે પ્રાપ્ત કરવાની સંભાવના વધારી શકો છો. પણ વિવિધતા પર ચાલતા ઉદ્યોગોનું શું? જેમ કે રિટેલ મર્ચેન્ડાઇઝિંગ, જ્યાં સ્પોર્ટ્સ ઇક્વિપમેન્ટ અને કપડાના વિભાગો હોય. અહીં એન્ડ્રયુ કહે છે કે કંટ્રોલ્ડ અટેન્શન વિવિધતામાં પણ સફળ થઈ શકે છે. રિટેલ મર્ચેન્ડાઇઝિંગમાં પણ સ્પેશિયલાઇઝેશન જરૂરી છે. ઉદાહરણ તરીકે, તેમના કપડાના વિભાગમાં એક મેનેજર હોય છે જે નિષ્ણાત હોય છે કે કયા પ્રકારના બ્લાઉઝ અને શર્ટ વેચાશે. સ્પોર્ટ્સ વિભાગમાં પણ એક નિષ્ણાત હોય છે જે સલાહ આપે છે કે કયા સ્પોર્ટ્સ ઇક્વિપમેન્ટ અને મશીનો ઝડપથી વેચાશે.
આમ, કંટ્રોલ્ડ અટેન્શન વિવિધતામાં પણ સફળ થઈ શકે છે. કોર્પોરેટ નોકરીઓમાં પણ તમે કંટ્રોલ્ડ અટેન્શન પ્રાપ્ત કરી શકો છો, જ્યાં વિભાગો, મેનેજરો અને કર્મચારીઓ કંપનીના ચોક્કસ ક્ષેત્ર માટે હોય છે. એચઆર મેનેજર ક્યારેય સીએફઓની જવાબદારીઓ નથી લેતો. એ જ રીતે એકાઉન્ટિંગ વિભાગનો કર્મચારી સેલ્સ વિભાગના કામો નથી કરતો. જો તમે નક્કી ન કરી શકો કે કયા ક્ષેત્રમાં સ્પેશિયલાઇઝ કરવું, તો ચિંતા ન કરો. એન્ડ્રયુ સલાહ આપે છે કે આપણે કાળજીપૂર્વક નક્કી કરવું જોઈએ કે પોતાનો સમય અને પ્રયત્ન ક્યાં રોકવા. જો તમને જીવનના મુખ્ય હેતુનો ખ્યાલ હોય, તો તે તમને સાચી દિશામાં દોરી જશે. ઉદાહરણ તરીકે, ક્લેર હાલ કોલેજની વિદ્યાર્થીની છે. તે હજુ નક્કી કરી રહી છે કે શુમાં સ્પેશિયલાઇઝ કરવું. તે કમ્યુનિકેશન્સનો અભ્યાસ કરે છે, પણ તેને પોતાના મેજર સાથે સંબંધિત કારકિર્દી પસંદ નથી. તે પોતાનું શિક્ષણ પૂરું કરે છે અને બીજી કારકિર્દીના વિકલ્પો પણ જુએ છે. જ્યારે તે શિક્ષણ પૂરું કરે છે, ત્યારે તે સમજી જાય છે કે તે શું બનવા માંગે છે. આખરે તે નક્કી કરે છે કે તે તેના મેજર સાથે સંબંધિત નહીં હોય. પછી તે મેડિસિન પસંદ કરે છે. ક્લેરને ખ્યાલ આવે છે કે તે જરૂરિયાતમંદ લોકોની મદદ કરવા માંગે છે. તેને લાગે છે કે ડોક્ટર બનીને તે સૌથી વધુ મદદ કરી શકે. અલબત્ત, તેની કોલેજની ડિગ્રી વેડફાઈ નહોતી. તેનાથી તે વધુ અસરકારક ડોક્ટર બની, કારણ કે તે દર્દીઓ સાથે વધુ સ્પષ્ટ વાતચીત કરી શકતી હતી.
એન્ડ્રુ માને છે કે સ્પેશિયલાઇઝેશન ન હોવું એ વેડફાટ નથી. આ સમયનો ઉપયોગ સોફ્ટ સ્કિલ્સ સુધારવામાં થઈ શકે છે, જેમ કે અસરકારક વાતચીત, ટીમમાં કામ કરવું અને સ્વશિસ્ત. સ્પેશિયલાઇઝેશન બદલવું પણ ખોટું નથી, જો જરૂર હોય. હા, તમે ઘણા વર્ષો એક ચોક્કસ ક્ષેત્રમાં સારું કર્યું અને ધ્યાન કેન્દ્રિત રાખ્યું, પણ તમારો જુસ્સો અને ઈચ્છાઓ બદલાઈ શકે છે. હા, નવી કારકિર્દી શરૂ કરવાથી લાગે કે અત્યાર સુધીનો સમય વેડફાયો, પણ તેનાથી મોટો વેડફાટ એ હશે કે તમે જે હંમેશા કરવા માંગતા હતા તે ન કરો. પહેલાં તમે ક્રિએટિવ વિઝન વિશે જાણ્યું. ક્રિએટિવ વિઝન એટલે અવસરોને ઓળખવાની અને તેના પર કાર્ય કરવાની ક્ષમતા. કલ્પના શક્તિ વિના ક્રિએટિવ વિઝન હોઈ શકે નહીં. કલ્પના શક્તિ બે પ્રકારની છે. સિન્થેટિક ઇમેજિનેશન જૂના વિચારો અને સિદ્ધાંતોને ભેગા કરીને મૌલિક વિચાર બનાવે છે, જ્યારે ક્રિએટિવ ઇમેજિનેશન ત્યારે થાય છે જ્યારે કોઈ સંપૂર્ણપણે નવો વિચાર બનાવે છે. તમે કલ્પના શક્તિને ઉત્તેજિત કરવા પાંચ સિદ્ધાંતોનો ઉપયોગ કરી શકો છો: Definiteness of purpose, mastermind, going the extra mile, applied faith અને ઓર્ગેનાઇઝ્ડ ઇન્ડિવિજ્યુઅલ એન્ડેવર. બીજું, તમે ઓર્ગેનાઇઝ્ડ થિંકિંગની પ્રેક્ટિસ કેવી રીતે કરવી તે જાણ્યું. ગોઠવાયેલા વિચારો અભિપ્રાયો સાંભળતા નથી. જો ગોઠવાયેલું મન અભિપ્રાય સાંભળે તો તેનું પૂર્ણ વિશ્લેષણ કરે છે. ગોઠવાયેલા વિચારો માત્ર કંટ્રોલ્ડ હેબિટ્સ દ્વારા જ પ્રાપ્ત થઈ શકે છે. કંટ્રોલ્ડ હેબિટ્સ એટલે જે જોઈએ તે પ્રાપ્ત કરવા સભાન પ્રયત્ન કરવો. આ શારીરિક અને માનસિક પુનરાવર્તિ દ્વારા થાય છે. ત્રીજું, તમે કંટ્રોલ્ડ અટેન્શન સમજ્યું. કંટ્રોલ્ડ અટેન્શન ઓર્ગેનાઇઝ્ડ થોટ જેટલું જ મહત્વનું છે. કંટ્રોલ્ડ અટેન્શન માટે પાંચ તત્વો છે: Definiteness of purpose, self discipline, controlled attention, auto suggestion અને વિલપાવર. ચોથું, તમે જાણ્યું કે કંટ્રોલ્ડ અટેન્શન જીવનના દરેક ક્ષેત્રમાં લાગુ પડે છે, ખાસ કરીને કારકિર્દીમાં. સ્પેશિયલાઇઝેશન તમારી સફળતાની સંભાવના વધારે છે.
તે તમને પોતાનો તમામ સમય, ધ્યાન અને ઊર્જા એક ક્ષેત્ર કે ઉદ્યોગમાં કેન્દ્રિત કરવા દે છે. તમે જેટલું એક ચોક્કસ ક્ષેત્ર કે ઉદ્યોગ વિશે જાણો છો, તેટલી જ તમારી સફળતાની સંભાવના વધે છે. કોઈ તમને જે ઈચ્છો તે પ્રાપ્ત કરતા રોકી શકતું નથી. તમારા મનના ડરો અને શંકાઓને અવગણો અને પોતાના સપના પ્રાપ્ત કરવાની યોજના બનાવો. આ ધરતી પર તમારા અસ્તિત્વનો સાચો હેતુ શું છે? એકવાર તમને તે મળી જાય, તમારું મન, શરીર અને આત્મા તેને પ્રાપ્ત કરવા પૂરી રીતે સમર્પિત થઈ જશે. પોતાના પર વિશ્વાસ રાખો, તમે ચોક્કસ કરી શકો છો. અને આની સાથે મિત્રો, નેપોલિયન હિલની How to Own Your Own માઇન્ડની આપણી યાત્રા અહીં સમાપ્ત થાય છે. મને આશા છે કે આજે આપણે જે આંતરદ્રષ્ટિની ચર્ચા કરી તે તમને પણ એટલી જ પરિવર્તનકારી લાગી હશે જેટલી મને લાગી છે. હિલના સિદ્ધાંતો માત્ર સિદ્ધાંતો નથી, તે સાધનો છે જે જો ખંતથી લાગુ કરવામાં આવે તો આપણે દુનિયાને જોવાની અને તેની સાથે વ્યવહાર કરવાની રીતને ડ્રામાટિકલી બદલી શકે છે અને આપણને સાચી સફળતા તરફ લઈ જાય છે. જો તમને આજનું કન્ટેન્ટ ગમ્યું હોય તો આ વિડીયોને લાઇક કરવાનું ના ભૂલશો અને જે કોઈને આ શક્તિશાળી વિચારોથી લાભ થઈ શકે તેની સાથે શેર કરો. તમારો આ સપોર્ટ મને દુનિયાના સૌથી પ્રભાવશાળી પુસ્તકોના પાનામાં છુપાયેલી બુદ્ધિને ઉજાગર કરવા પ્રેરે છે. છેલ્લે, જો તમે હજુ સુધી ન કર્યું હોય તો કૃપા કરીને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી અમારા નવા અપલોડ્સની સૂચના તમને મળતી રહે. અહીં બુક પરિચય ચેનલ પર આપણું મિશન છે એવું જ્ઞાન લાવવું જે માત્ર માહિતી ના આપે પણ પરિવર્તન લાવે. હું આ પુસ્તક વિશે તમારા વિચારો અને તમે જે શીખ્યા તેને જીવનમાં કેવી રીતે લાગુ કરવાના છો એ જાણવા માગું છું. નીચે કોમેન્ટ કરો અને વાતચીત ચાલુ રાખીએ. સાંભળવા બદલ આભાર અને યાદ રાખો, મન બદલવાની શક્તિ જ જીવન બદલવાની શક્તિ છે.